Surendranagarના ગેડિયા ગામે થયેલા પિતા પુત્ર એન્કાઉન્ટર કેસમાં ધ્રાંગધ્રા કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો. આ કેસમાં બજાણા પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિજેન્દ્રસિંહ જાડેજા સહિત 7 પોલીસકર્મીઓ સામે ગુનો દાખલ કરાયો. આ સાથે જ આ ઘટનામાં હનીફ ખાન જતમલેક અને તેમના 14 વર્ષીય પુત્ર મદીન ખાનનું પોલીસના ગોળીબારમાં મોત થયું હતું. 6 નવેમ્બર 2021ના રોજ રાત્રે બજાણા પોલીસની ટીમ પીએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ ગેડિયા ગામે હનીફ ખાનને પકડવા ગઈ. પોલીસના જણાવ્યા મુજબ હનીફ ખાને તેમના પર ગોળીબાર કર્યો અને તેમનું ખેડૂત ધારિયાથી હુમલો કર્યો, જેના જવાબમાં પોલીસે સ્વરક્ષણમાં ગોળીબાર કર્યો, જેમાં પિતા પુત્રનું મોત થયું. આ સમગ્ર કેસમાં સુરેન્દ્રનગરના ગેડિયામાં પિતા પુત્ર એન્કાઉન્ટર ઘટનામાં પોલીસે દોષિત જાહેર કરવામાં આવી છે.
4 વર્ષ પહેલા મારા ભાઈ અને મારા પપ્પાનું એન્કાઉન્ટર કરી નાખ્યું હતું અને 4 વર્ષથી અમે ધક્કા ખાઈએ છીએ અને આજે અમને ન્યાય મળ્યો છે. જજ સાહેબ અને વકીલ સાહેબનો ખૂબ આભાર અને આગળ પણ અમને ન્યાય મળશે એવી આશા રાખીએ છીએ.
જેથી નામદાર કોર્ટે આ અરજીને મંજૂર કરેલી અને આ પરિવારના લોકોને ન્યાય મેળવવા માટેને એક ખૂબ જ સરસ ઓર્ડર પાસ કરેલો, જેથી હાલના આ પરિવારના લોકોને ખૂબ જ લાગણીનો માતમ છવાયેલો છે અને આ પરિવારના લોકો પણ અહીં સમક્ષ છે. તથા આ બનાવમાં ઘણા બધા અનબનાવ વસ્તુ જે નથી લોકો સુધી પહોંચેલી એ વસ્તુ આ પરિવારના લોકો અહીં તમને આ સમક્ષ જોવા મળશે.
સમગ્ર કેસમાં 7 પોલીસ કર્મીઓ સાથે પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ ઘટનામાં હનીફ ખાન જત મલિક, તેમના 14 વર્ષીય પુત્ર મદીન ખાનનું પોલીસના ગોળીબારમાં મોત થયું હતું. આ 6 નવેમ્બર 2021ના રોજની આ ઘટના, જ્યાં બજાણા પોલીસની ટીમ પીએસઆઈ વિરેન્દ્રસિંહ જાડેજાના નેતૃત્વ હેઠળ ગેડિયા ગામે હનીફ ખાનને પકડવા ગઈ હતી. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ફઝલ ફોન લાઈન પર જોડાયા છે. ફઝલ, શું માહિતી મળી રહી છે?
ખાસ કરીને Surendranagar જિલ્લાનું જે ગેડિયા ગામ આવેલું છે ત્યાં 4 વર્ષ પહેલા પિતા અને પુત્રનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગ દ્વારા ફાયરિંગ કરી અને પિતા અને પુત્રને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. પરંતુ પરિવાર છેલ્લા 4 વર્ષથી પોલીસ સ્ટેશન હોય, કોર્ટ હોય તેના ધક્કા ખાઈ રહી હતી. ત્યારે આજે ધ્રાંગધ્રા કોર્ટ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે અને ચુકાદો આપવામાં આવ્યો છે. એન્કાઉન્ટર કરનારા પીએસઆઈ સહિત 7 પોલીસ કર્મચારીઓ ઉપર ગુનો દાખલ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે જે પિતા છે જે અલગ અલગ ગુનામાં 100થી વધુ ગુનામાં સંકળાયેલા હતા, પરંતુ પુત્ર જે મદીન ખાન છે તેની ઉંમર માત્ર જે એન્કાઉન્ટર કરવામાં આવ્યું તે સમયે 14 વર્ષની હતી. તેને નજીકથી ફાયરિંગ કરવામાં આવ્યા હોવાનું પણ સામે આવી રહ્યું છે. આ જ સંદર્ભે અંતે કોર્ટે નિર્ણય કરી પીએસઆઈ જે ફાયરિંગ કરનાર છે વિરેન્દ્રસિંહ જાડેજા સહિત 7 પોલીસ કર્મચારીઓ પર ગુનો દાખલ કરવાનો હુકમ કર્યો છે. ત્યારે પરિવાર 4 વર્ષથી જે ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યો હતો, અંતે આજે જે કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે, જેમને લઈને હાલમાં તેમનામાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ન્યાયતંત્ર પર અમને વિશ્વાસ છે, અમારા પિતા અને ભાઈને મોતને ઘાટ ઉતારનાર ઉપર પોલીસ કડક કાર્યવાહી અને સજાનું કોર્ટ ફરમાન કરશે તેવી પણ આશા હાલ વ્યક્ત કરવામાં આવી છે. જી.
આભાર માહિતી આપવા માટે.